નમસ્કાર દર્શક મિત્રો જનાદેશ કાર્યક્રમમાં બધાનું સ્વાગત છે ચૂંટણીનો સમય ચૂંટણીનો માહોલ અને વિવિધ રાજકીય પ્રવાહોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પોતાના વિચારો અને ભારતીય જનતા પાર્ટીની પોતાની આખી ઇલેક્શન માટેની સ્ટ્રેટેજી શું છે મતદારો માટેની કઈ કઈ યોજનાઓ કયા વાત લઈને લોકો પ્રજા સમક્ષ જાય છે એની વાત કરવા માટે બહુ જ એક એવી વ્યક્તિ આપણી સાથે કે જેમને સાંભળવા એમના અલગ અલગ મુદ્દાઓની જે વાતો હોય છે સચોટ હોય છે ભારતીય જનતા પાર્ટીના અંતર્ગત રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની આજની આ મુલાકાત જનાદેશમાં જગદીશભાઈ પહેલો સવાલ મારો એ કે બે હજાર ઓગણીસ બે હજાર ચૌદ છવ્વીસ છવ્વીસ આવી ગઈ ચોવીસમાં જે પ્રમાણે દાવો કરાય છે છવ્વીસે છવ્વીસનો ત્યાં સુધી તો ઠીક હતું પરંતુ પાંચ લાખની લીડની સાથે જીતનો દાવો એની પાછળના કોઈ ગણિત કોઈ સ્ટ્રેટેજી કોઈ કેલ્ક્યુલેશન બે હજાર ચૌદ ની અંદર જે જીત થઈ એ ગુજરાતના વિકાસ મોડલ લઈને આખા દેશે નરેન્દ્ર મોદીજીનું નેતૃત્વ સ્વીકાર્યું હતું ત્યારબાદ બે હજાર ની અંદર જે જીત થઈ એ પાંચ વર્ષમાં કરેલી એમની કોન્ક્રીટ કામગીરી જે વચનો આપ્યા હતા જે વાયદાઓ આપ્યા હતા એ પરિપૂર્ણ કર્યા એને લઈને જીત થઈ છે અને બે હજાર ચોવીસની અંદર જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદીજીએ એમના વિઝનરી કામો કર્યા છે છે દેશની કરોડ જનતાને ખૂબ ભરોસો બેઠો ઇવન કાર્યકર્તા બધો જ કોન્ફિડન્ટલી માત્ર ગુજરાતનો કાર્યકર્તા નહીં પણ સમગ્ર ભારતનો કાર્યકર્તા જ્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી અમે કહીએ છીએ ત્યારે અમારું જે પાર્ટી લેવલનું જે મેનેજમેન્ટ હોય છે આ મેનેજમેન્ટમાં પણ કાર્યકર્તાનો જુસ્સો વધ્યો છે કે આ એક એવી વિઝન વિઝનર લીડર્સ છે કે જેમણે પોતાના આપેલા વચનો પરિપૂર્ણ કરે છે અને એટલા માટે જ આ ત્રીજી વખત હેટ્રિક છવ્વીસ થી છવ્વીસ એ સો સો ટકા આવશે એવું કોન્ફિડન્ટ છે પાંચ લાખ ની લીટી વાત છે તો જે રીતે વિધાનસભા જીત્યા છે એકસો છપ્પન સીટો ઉપર જે રીતે જીત મેળવી છે ખૂબ ઓછી સીટો એવી રહી છે કે જે નોમિનલ માર્જિનથી અમે લોકો કદાચ અમારી પાસે નહીં હોય પણ એકસો સીટ જે જીત્યા છીએ ત્યારે ગુજરાતની સૌથી વધુ માર્જિન વાળી સીટ એક ઘાટોડા વિધાનસભા છે એટલે એક લાખ થી ઉપરની સીટો વિધાનસભાની અંદર એવી દસ કરતા વધારે સીટો છે પંચોતેર કરતા વધારે લીડ પચાસ હજાર કરતા વધારે લીડ એટલે આ બધા કેલ્ક્યુલેશન સમીકરણને જોતા એવું લાગે છે કે આ વખતે જે પાંચ લાખની જે લીડ લીડનું ટાર્ગેટ આપ્યો છે એ ચોક્કસ પરિપૂર્ણ થશે મુદ્દાઓની વાત કરીએ તો જગદીશભાઈ અત્યાર સુધીના ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ મુદ્દાઓ જ્યારે જ્યારે પણ ચૂંટણી ઢંઢેરો બહાર પડે ત્યારે સતત બે ત્રણ મુદ્દાઓ ખાસ આવતા હતા ત્રણસો સિત્તેર આવતું હતું રામ મંદિર આવતું હતું આ બે મુદ્દા તો સોર્ટ આઉટ થઈ ગયા આ વખતે પણ એવું કદાચ લોકો અપેક્ષા રાખતા હતા કે આ વખતે કાશી મથુરાને કદાચ એડ કરવામાં આવે એ મુદ્દો મિસ થઈ ગયો છે એવું લોકોને લાગે છે અને આપણા વિરોધીઓએ પણ ચર્ચા કરે છે કે કાશી મથુરા કો ભૂલ ગય ભારતીય જનતા પાર્ટી વાળા ઓગણીસો થી ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી જે દિવસથી ચૂંટણી લડવાની શરૂઆત થઈ મેનિફેસ્ટોની અંદર જેટલા પણ વચનો આપ્યા તે વચનો પરિપૂર્ણ કરવાનો ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયીજી સરકાર હોય માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ લડાતી બંને વખતની એ પરિપૂર્ણ કરવાનો અમે પ્રયાસ કર્યો છે અને માત્ર એક કે બે મુદ્દા નહીં પણ સર્વાંગી વિકાસના મુદ્દાઓ આ વખત તો મેનિફેસ્ટો જોયું છે આપે કે સર્વાંગી વિકાસના મુદ્દાઓ કોઈ પણ સેગમેન્ટ હોય મહિલા હોય યુવા હોય કિસાન હોય ગરીબ હોય આ દરેક મુદ્દાઓને ટચ કરતો મેનિફેસ્ટો આ બન્યો છે અને એ પરિપૂર્ણ થશે આવનારા દિવસોની અંદર અમે લોકો જે મેનિફેસ્ટોમાં વાતો કરી સો પૂરી થશે રહી કાશી મથુરાની તો એના સમયે એ પણ યોગ્ય નિર્ણય કામ થશે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પહેલા કદાચ અપેક્ષા રાખતું હતું કે ગઠબંધન જે વાતો ચાલે છે એ ગઠબંધનની અંદર આ સંઘ કાશીએ નહીં જાય પરંતુ ગુજરાતમાં બે સીટ ઉપર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસે ગઠબંધન કર્યું તો આ ગઠબંધન કરવાથી આ બે સીટ ઉપર કેવી અસર પડી શકે આપના રાજકીય અનુભવથી શું કહે છે ઇન્ડીનું જે આ ગઠબંધન છે મને એવું લાગે છે કે અમદાવાદ ગુજરાતની જે બે સીટો ડિક્લેર કરી કદાચ એ વખતે કોંગ્રેસ સાથે ચર્ચા કર્યા વગર જ એમણે સીટો ડિક્લેર કરી હતી અને બીજા રાજ્યો હું વાત કહું તો અત્યારે આ વખત ઇતિહાસમાં પહેલી વખત એવું બનશે કે વિપક્ષમાં બેસવા માટે પણ એમને ગઠબંધનની જરૂર પડશે વિપક્ષમાં પણ કોઈ પણ પક્ષ એવો નહીં હોય કે જે પોતાની સ્પષ્ટ બહુમતીથી એ વિપક્ષ રચી શકે એ પરિસ્થિતિ આઝાદીના પંચોતેર વર્ષ બાદ દેશના એસએસપી વડાપ્રધાન માન્ય મોદીજીના નેતૃત્વમાં જે રીતે આખા ભારતમાં બદલાવ આવ્યો છે અને જે જુવાળ ઉભો થયો છે તો આ વખતે ઇન્ડિયાને કદાચ વિપક્ષમાં બેસવા માટે પણ ગઠબંધનની જરૂર પડશે પરંતુ ભરૂચની સીટ ઉપર જે વાઇબ્રન્સી દેખાય છે જગદીશભાઈ એ આપે પણ વિઝિટ કરી હશે અથવા તો આપની પાસે પણ રિપોર્ટ આવતા હશે ભરૂચની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ વધુ મહેનત કરવી પડી રહી છે પહેલાં જે કદાચ ઇઝીલી સમુસૂત્રુ પાર ઉતરી જાય એવું લાગતું હતું પરંતુ ક્યાંક વધુ ફોકસ અથવા તો પછી જે પેલી પાંચ લાખ વાળું છે એમાં ક્યાંક ડિસ્ટર્બ થશે ખરું ભારતીય જનતા પાર્ટીનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો મોડી મંડળનો સ્વભાવ રહ્યો છે એ ક્યારેય ઉત્સાહનો ઉમંગમાં જવું નહીં હમ કોઈ પણ વેવમાં તણાઈ જવું કે એમાં આવું નહીં મહેનત કરવી પૂરેપૂરી અને છેલ્લી ક્ષણ સુધી આપ જોતા હશો મોદી સાહેબ હોય અમિત શાહ સાહેબ હોય નડ્ડાજી હોય તમામ રાષ્ટ્રીય નેતૃત્વને ગુજરાતની અંદર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે સી આર પાટીલ સાહેબ એમનો સતત પ્રવાસ છે અને સાથે સાથે ઇવન અત્યારે ઇલેક્શનમાં પણ પેજ પ્રમુખને પ્રમુખ મળવાનું હોય કે બુથના પ્રમુખ મળવાનું હોય એ એટલા જ વેગથી મળે છે કારણ કે કાર્યકર્તાને મુસ્ત પણ એટલું જ જરૂર છે એક હોસલો આપવો જોઈએ કોઈ પણ યુદ્ધ થતું હોય એ યુદ્ધની અંદર સેનાપતિ હોસલો આપવાનું કામ કરતું હોય એ જ આજે અમારું નેતૃત્વ કરી રહ્યું છે અને લડાઈ છે તો લડાઈ એ એવી બાબત છે કે કોઈ જગ્યાએ લડાઈમાં કદાચ ફોર્સ વધારે લગાવવો પડે ક્યાંક ઓછો લગાવવો પડતો હોય પણ જે ટાર્ગેટ આપ્યા છે અમે સારામાં સારી રીતે જે વિધાનસભા જતા હતા એવી જ રીતે સારામાં જે બધી સુધી જેથી મને ખ્યાલ છે કે આપ અભ્યાસ શું છો અને ખૂબ જ નિખાલસતાથી આપ પ્રશ્નોના જવાબ પણ આપો છો જ્યારે પણ આપને કોઈ સીધું પૂછે કે પછી જ્યારે સ્ક્રીન પર પૂછે મારો એક સીધો સવાલને આપની એક નિખાલસ આપનો જવાબ પણ જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં એની કારકિર્દીમાં અલગ અલગ ચૂંટણીમાં આ વખતે જે પ્રમાણે બે સીટ ઉપર ઉમેદવાર બદલવાની વાત આવી આ બે સીટ પર ઉમેદવાર કારણ કે એકવાર જાહેર થઈ ગયા મોડી મંડળ મશક્કત કરીને ઉમેદવારો જાહેર કરતી હોય છે તો ખરેખર આ બે સીટ પર જયારે ઉમેદવારો બદલવાના થયા આ એક જે નોર્મલ ભારતીય જનતા પાર્ટીની કાર્યપદ્ધતિ હતી એનાથી કંઈક આ વખતે અલગ થયું છે ખરું કારણ કે લોકો કે છે વિપક્ષ પણ કે છે કે જો ભૂલ કરવા માંડ્યા છે હવે આ એમની ભૂલ હતી અને હવે એ લોકો સુધારવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી હવે ભૂલ કરવાની શરૂ કરી છે હું એવું નહીં કું કે ભૂલ કરી છે કે ભૂલ હતી કે ભૂલ સુધારવાનો પ્રયાસ કર્યો પણ ક્યાંક ક્યાંક મોડી મંડળ લાગ્યું હશે મોડી મંડળ નિર્ણય લીધો છે અને આ પ્રશ્ન અમદાવાદ કે ગાંધીનગર લેવલનો નથી આ પ્રશ્ન હું મોડી મંડળે નિર્ણય લીધો છે આખું પાર્લામેન્ટ બેસી નિર્ણય લેતો હોય છે એટલે નિર્ણય કદાચ યોગ્ય હશે દિસ ઇઝ ધ પેટર્ન ઓફ જગદીશ વિશ્વકર્મા જગદીશભાઈ ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત એક ડ્રીમ જ્યારે પણ નરેન્દ્રભાઈ અમિતભાઈ અથવા તો જે પણ સ્ટાર પ્રચારકો પ્રચારની અંદર આવે છે અને આપ લોકો પણ જ્યારે પ્રચારમાં જાઓ છો આ ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત છે એનું કમિટમેન્ટ છે એ વિઝન છે એના વિશેની જરા વાત કરશો એવું કહીશ કે આપણે બંને એના છીએ ત્યારે ક્રુઝમાં આ આપણે ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે આપણે કદાચ સપનામાં એ ખબર નથી કે અમદાવાદની અંદર ગુજરાતમાં ક્રૂઝ ચાલશે ને આપણે બેઠા આવીશું રિવોલ્યુશન્સ ક્યાંથી ક્રિએટ થાય તો એ ફાર્મરનું ઇન્કમ હોય મારી કોપરેટિવ ડિપાર્ટમેન્ટ હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય જે દિવસથી યશસ્વી વડાપ્રધાન મને મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે જે બે હજાર ત્રણમાં શરૂઆત કરી વાઇબ્રન્ટની આ વાઇબ્રન્ટની શરૂઆત થઈ ત્યારે વિપક્ષના ઘણા બધા મિત્રો હસી મજાક કરતા હતા કે ભાઈ વાયબ્રન્ટથી શું થશે વાઇબ્રન્ટ ગુજરાત વર્ષથી મિનિંગમાં

ગુજરાતનું સોમનાથ હોય અંબાજી હોય જેટલા પણ ધારો આપણે કોરિડોર ડેવલપ કરી રહ્યા છીએ તો મારે ધારો કે વચ્ચે ઈલેક્શન દરમિયાન મહાકાલ રહેવાનું થયું ઉજ્જૈન ની અંદર પચીસ દિવસના પુજારીને દુકાન જ્યાં પ્રસાદ વેચતા ત્યાં મારે રોજ ચાલવાનું થાય મળવાનું થાય મેં પૂછ્યું એમને કે ભાઈ પહેલા કરતા ફૂટફોલ કેટલો હતો સાહેબ પહેલા તો દસ પંદર હજાર ફૂટફોલ હતા અભી સંખ્યા બઢી ચુકી કે રોજ કાલે રોજ કે દો લાખ અઢાઈ લાખ સટરસન્ડે જ્યાદા તો કલ્પના કરો કે ઇકોનોમી ખાલી એક સેગમેન્ટની વાત રહી કેટલી બધી છે ગુજરાતની વાત કરું પંદર લાખ કરતા પણ છે અને દાવા સાથે કહું છું કે પિન લઈને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુઓ ગુજરાતની અંદર મેન્યુફેક્ચર પરંતુ ગુજરાતમાં રાજકોટ જામનગર આ બધી જગ્યાએ જે ઉદ્યોગો બંધ થવાની વાત આવે છે એ અને બીજું તો કોંગ્રેસનો એક સીધો આક્ષેપ છે આપણે આ બધા વાતની વચ્ચે કહી દઉં કે બે હજાર ચૌદ સુધી પંચાવન લાખ કરોડ દેવું હતું અને અત્યારે બે હજાર ચૌદ પછી આજની તારીખમાં એકસો પંચાવન લાખ કરોડનું દેવું છે તો આ દેવા સાથે ત્રીજી અર્થવ્યવસ્થા દેવું કોને મળે કોઈ પણ બેંકમાં લોન લેવા જઈએ તો લોન કોને મળે જેની પાસે પૈસા આપવાની તાકાત હોય પૈસા ભરપાઈ કરવાની તાકાત હોય એને લોન મળે દિવાળીઓ હોય ને એને કોઈ લોન નથી આપતું અને એમને ખબર છે કે ગુજરાત સરકાર જે રીતે કે ભારતીય કે નેશનલની સરકાર જે રીતે એની પેબેક સિસ્ટમ છે અથવા જે રીતે કલ્પના કરો ને કે બે હજાર ચૌદ પહેલાં માત્ર ચાર લાખ લોકો ઇન્કમટેક્સ ભરતા હતા આજે આઠ લાખ કરતાં વધારે ટેક્સ પેયર થયા છે જે રીતે જીડીપી વધી રહ્યું છે ટેક્સ રેવન્યુ વધી રહી છે આ રેવન્યુ વધી ક્યાંથી આટલા મોટા બજેટ વધ્યા છે કે કોરોના બાદ પંચ્યાસી કરોડ લોકોને આપણે ફ્રી અનાજ આપ્યું બરાબર છે આખા દેશમાં દસ કરોડ કરતા વધારે ટોયલેટ બનાવ્યા તો પૈસા આવ્યા ક્યાંથી આ એ જ સરકાર છે એ પોપ્યુલર ઉપરથી પોપ્યુલેશન વધ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની અને નરેન્દ્રભાઈના વડપણ હેઠળની સરકારે સૌથી વધારે સુવિધા આપવાનું કામ કર્યું હતું દેશના વડાપ્રધાન માન્ય મોદીજી કર્યું છે આખા વિશ્વમાં એવી કન્ટ્રી બતાવો મને કે આરોગ્યની દ્રષ્ટિએ આટલું મોટું હેલ્થ કાર્ડ કોઈને આપ્યું હોય પાંચ લાખ રૂપિયા સેન્ટ્રલમાંથી આખા ભારતની અંદર મળે કોઈ પણ સામાન્ય વ્યક્તિ આ વખતના એજન્ડામાં પણ આપ જોયું છે કે સિત્તેર વર્ષથી તમામ ઉપરના લોકોને આરોગ્યનું ફરજીયાત ઇન્સ્યોરન્સ આપવાના છે પાંચ લાખનો જે પીએમ જેવાય કાર્ડ છે ગુજરાતની અંદર તો દસ લાખ આપણું રૂપિયા આપણે આપીએ છીએ આ નાની ઘટના નથી તો જે પૈસા આવે છે એની સાથે પૈસા એટલા ઇન્વેસ્ટ પણ થાય છે અને સૌથી વધારે પૈસા આપણે ઇન્વેસ્ટ કરે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર આ ઇન્ફ્રાસ્ટ્રકચરમાં પૈસા ઇન્વેસ્ટ કરવા તેવું થયું રોડ રસ્તા ટ્રેન એમ્સ હોસ્પિટલ્સો એરપોર્ટ આ બધાની અંદર પૈસા ઇન્વેસ્ટ થાય એટલે રેવન્યુ વધી છે અને કોઈપણ પ્રકારની મેડિકલ ટુરિઝમ હોય કે નોર્મલ ટુરિઝમ હોય આ બધી જ વસ્તુ દેશની અંદર વધી છે એટલે તમે એવું ના કેશ અને કદાચ તમે હું બંને જણા નીકળીએ આપણે અને કદાચ સાથે પાંચ કોંગ્રેસના મિત્રો લઈ જઈએ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જોઈએ આપણે રાજકોટમાં પણ જઈએ કે બહુચરાજીમાં પણ જઈએ પાટણમાં કે જ્યાં મારુતિ આપણા માટે સપનું હતું કે મારુતિ માત્ર ગુડગાંવમાં બને પણ એ જ સપનું નરેન્દ્રભાઈ ગુજરાતની અંદર બહુરાજીમાં મહત્વનો પ્લાન્ટ નાખીને આવો સાણંદ પ્લેન સુધીની તમામે તમામ વસ્તુ ગુજરાતમાં મેન્યુફેક્ચર થઈ રહી છે આંખના લેન્સ જે અત્યાર સુધી ઇમ્પોર્ટ કરતા હતા એ આંખના લેન્સ પણ ગુજરાતમાં બને છે સોલાર પેનલ જમાનો છે સોલાર પેનલો ગુજરાતમાં બનવા માંડી છે જે અત્યાર સુધી ચાઇના થી આવતી હતી એટલે એવી કોઈ પણ પ્રોડક્ટ નથી કે જે આજે ગુજરાતમાં ના જાતિ જનગણનાનો જે આખો મુદ્દો છે ભારતીય જનતા પાર્ટી પહેલા સમર્થન આપતી હતી અને એ જ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહી છે નરેન્દ્રભાઈ સાહેબે ખૂબ સરસ વસ્તુ કીધી કે મારા માટે જ્ઞાતિ એટલે યુવાન મહિલા કિસાન અને ગરીબ જ્ઞાન જે શબ્દ વાપરો છે એમાં અમારા માટે ભારતીય જનતા પાર્ટી માટે દેશના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્ઞાન શબ્દોનો એટલે ગરીબ યુવા મહિલા આ જે ચાર છે એ જ અમારા માટે જ્ઞાતિ છે ભારતની એકસો ચાલીસ કરોડ જનતા એ અમારા માટે કોઈ પણ જ્ઞાતિનો બાદ નથી અમારા ઓકે ક્ષત્રિયોનો મુદ્દો મને લાગે છે કે આ મુદ્દો જો ચર્ચા કરવો જ પડે એવો છે ક્ષત્રિયો મામલે શું એ એ ઇશ્યુ મેનેજ થઈ ગયો છે કે હજી પણ અંદરથી એક ડર છે આ જે મુદ્દો છે એ ક્યાંક ડિસ્ટર્બ કરી શકે છે ટાર્ગેટને લઈને મને એવું લાગે છે કે તમામ ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટી પાસે આજે પણ છે કાલે પણ હતું અને આગળના દિવસોમાં પણ રહેવાનું છે એક બીજો પ્રશ્ન આવે છે જગદીશભાઈ કે ભારતીય જનતા પાર્ટી કમલમના દરવાજા સતત ખુલ્લા છે જ્યાં ઈચ્છા થાય છે ભારતીય જનતા પાર્ટીને કે આને આપણે સ્વીકારી લેવો છે પહેલા કદાચ ક્યાંક છે ને ગોત્ર કુળ અથવા તો એની કાર્ય પદ્ધતિ એનો બાયોડેટા જોવામાં આવતો હતો પરંતુ છેલ્લા કેટલાય સમયથી જોવા મળ્યું છે કે કન્ટિન્યુ એક ફ્લો ચાલ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો અથવા તો તેમને લઈ લેવાનો એના કારણે આપણા વિરોધીઓ કહે કે ઉપર સે સબ ચંગા હે અંદર સે પંગા હિ પંગા હે તમે કદાચ એ લોકોને પૂછજો એક વખત એ કમણા કોંગ્રેસના લીડરે રાજીનામું આપ્યું પછી ત્યારબાદ ટીવી ઇન્ટરવ્યુમાં એમણે કીધું એમ કે મેં સાના માટે કોંગ્રેસ છોડી તો એવું કે છે કે ભાઈ હું હિન્દુ છું અને છતાંય રામ મંદિરનું નિમંત્રણ આવે અને હું અયોધ્યા ના જઈ શકું કે મારા ઘરે દીવો ના પ્રગટાઈ શકું કે મને મારી પાર્ટીની બીક લાગે મારી પાર્ટી મને બોલશે હું ક્યાંય ટીવી ઇન્ટરવ્યુ ના આપી શકું જ્યારે આખો દેશ કોરોનાની મહામારીની અંદર પોતાના કોન્ફિડન્ટ લેવલ પબ્લિક નો વધે એના માટે માન્ય મોદીજીએ દેશમાં એકતા વધારવા માટે કદાચ થાળી વગાડી દીવા પ્રગટાવ્યા તો એવું દરેક કોંગ્રેસીને પોતાના ઘરે ઘર પણ કરવું હતું કારણ કે પોતાના પરિવારનો સવાલ હતો એમના દીકરા દીકરી પૂછતા હતા પણ ના કરી શક્યા એ માત્ર બારીમાંથી જોતા રહ્યા કે આવું કરીશું તો પાર્ટી ઠપકો આપશે જે રીતે વિકાસ થઈ રહ્યો છે કદાચ આપણે કલ્પના કરી હતી કે બુલેટ ટ્રેન ભારતમાં હશે ગુજરાતમાં ફરતી હશે મેટ્રો ટ્રેનનું કામ જે થઈ રહ્યું આ બધા જ વિકાસનું કામ અન્ય પક્ષોમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એમના પરિવારના લોકો પણ એમને સવાલ કરે છે દીકરા દીકરીઓ મેચ્યોર થાય સવાલ કરે છે કે તમે કયા પક્ષની વિચારધારા જૂની વિચારધારા સાથે કામ કરો છો બેટર જે રીતે વડાપ્રધાન માન્ય મોદી સાહેબનું જે વિઝન છે જે કામ કરી રહ્યા છે એ વિઝન સાથે કેમ નથી એમના પોતાના પરિવારના લોકો આવા સવાલો કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જે વિકાસ કર્યો છે વિકાસ ન જઈએ નેતૃત્વ આજે કોંગ્રેસમાં જે લીડર કોણ છે એમના લીડર કદાચ બોલતા હોય તો કદાચ એમની જીભ લપસી જાય છે અસંખ્ય વખત આપ જોયું હશે બરોબર છે આજે ભારતીય જનતા પર છે સબળ નેતૃત્વ છે અને એના કારણે આ નેતૃત્વને જોઈ અને લોકો જોડાય છે પાટણની રાહુલ ગાંધીની મુલાકાત દરમિયાન એમણે ફરી એકવાર એ જ મુદ્દો ઉપાડ્યો કે નેવું ટકા લોકો જીએસટી જે ભરે છે એની આવક બાવીસ ઉદ્યોગપતિઓને જ લાભ થાય છે એમની પાસે આંકડા હશે એક વખત આવે એક ટેબલ આંકડા બતાવી દઈશું કદાચ આવું કહેતા હોય તો એકસો ચાલીસ દેશમાં જુવાર થયો છે કે કે ફિરસે મોદી સરકાર પાર આ પાર્ટી આપ્યું છે પણ એમને એમ તો લોકોએ ઉપાડ્યું નહી હોય ને લોકોને વિકાસ દેખાયો હશે આજે આપ જોઈ રહ્યા છો કે મોદીજીએ એક સ્લોગન આપ્યું કોરોના દરમિયાન મેક ઇન ઇન્ડિયા આત્મનિર્ભર ભારત લોકલ ટુ વોકલ આને સાચા અર્થમાં પુરવાર થયું છે હું ફરીથી ઇન્ડસ્ટ્રીઝમાં આવું કે બે હજાર ચૌદ પહેલાં આપણે ડિફેન્સની અંદર કેટલા પાછળ હતા અને હમણાં જ્યારે ગુજરાતમાં એક્સપો થયો અગિયારસો ને ઇઠ્યોતેર કરતાં પણ વધારે કંપનીઓ ડિફેન્સની હતી અને હંડ્રેડ પર્સન્ટ આ કંપનીઓ ઇન્ડિયન જીનિયર્સ ઇન્ડિયાની કંપનીઓ હતી આ વખતે છેલ્લા ત્રણ વર્ષમાં એકવીસ હજાર કરોડ કરતાં વધારે રૂપિયાનું આપણે ડિફેન્સમાં એક્સપોર્ટ કર્યું છે જ્યાં ડિફેન્સ એક્સપોર્ટમાં આપણે જીરો હતા ત્યાં આપણે અત્યારે એક્સપોર્ટની પોઝિશનમાં આવી ગયા છે એટલે ઇમ્પોર્ટરની જગ્યાએ એક્સપોર્ટરની પોઝિશનમાં આપણે માત્ર ડિફેન્સમાં આવ્યા છીએ એ ઘણી બધી પ્રોડક્ટો છે તો માત્ર ત્રણ કંપની નથી બનાવતી કહું છું ને અગિયારસો ઇઠ્યોતેર કંપનીઓ તો ત્યાં રજિસ્ટર થઈ લીધી કદાચ એના કરતાં વધુ હશે કંપનીઓ ઇવન રાજકોટની અંદર કોઈ ઇન્ડસ્ટ્રીઝ એ લાઇસન્સ કે મારે રાઇફલ બનાવી છે વાપીની અંદર કોઈ રિવોલ્વ લાઇસન્સ માગ્યું એલ એન્ટીની અંદર સો કરતા વધારે તોપો એલ ટી બનાવીને મોકલી આપી ડિસ્પેચ કરી છે લડાકુ વિમાનના જે મહાક વિમાન છે એ વડોદરાની અંદર બનવાના છે આ બધી જ વસ્તુ માત્ર બે કે ત્રણ કંપની પણ આ બધી જ કંપનીઓ અને કદાચ હું વાત કરું મારુતિ પ્લાન્ટની બેચરાજીની તો ત્યાં જે પ્લાન્ટ છે ત્યાં ચોક્કસ મારુતિમાં એસેમ્બલ થઈ રહી છે પણ એના એન્સિલરી જે પાર્ટસ આવે છે એ પાર્ટ્સ રાજકોટથી માંડીને બધી જ જગ્યાએ બની રહ્યા છે કોઈ પણ મોટી કંપની છે એને સર્વાઇવ बैकबोन कौन जे तो, MSM है गरीबी गरीबी तो एमएसएम इंडस्ट्रीज से नेता कह रहा है राहुल गांधी ने आपस में सहमत नहीं बिल्कुल गरीबी हटाओ ની વાત આપે કેતા હતા કે કોંગ્રેસ ફક્ત ગરીબી હટાવની જ વાત કરે છે પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ આપે જ ઓફિશિયલી જે પાર્ટી તરફથી આંકડો આપવામાં આવે છે કે 8.5 કરોડ લોકોને જે પ્રમાણે અનાજ આપવામાં આવે છે વફત અનાજ સુ આ આ ગરીબી એક કેવો પ્રશ્ન કે વિકાસની વાત એક તરફ થાય છે અનેક તરફ અનેક લોકો ગુજરાત ભારતની અંદર છે કે જે લોકો ગરીબ છે ગરીબી રેખા કેના અનાજ સરકાર તરફથી આપવામાં આવે છે આ આ બેલેન્સ નથી થતું જગદીશભાઈ પચીસ કરોડ કરતા વધુ પરિવારો એક ગરીબી રેખાથી ઉપર આવ્યા છે હવે જેને અનાજ ફ્રી આપવામાં આવે છે હવે હમણાં રાહુલ ગાંધીએ કીધું તમે આપે કીધું એમ કે જીએસટી રકમ માત્ર બાવીસ કંપનીઓ વપરાય છે બાવીસ કંપની પૂરતું યુઝ થાય છે આ પંચ્યાસી કરોડ પરિવાર માત્ર લાલુ યાદવે એટલું કીધું મંચ ઉપરથી કે નરેન્દ્ર મોદીને પરિવાર નથી એટલે પરિવારની લાગણીને વેદનાની ખબર ના હોય અને ત્યારે એકસો ચાલીસ કરોડ લોકોએ કીધું કે હું નરેન્દ્ર મોદી પરિવારનો વ્યક્તિ છું એટલા માટે પંચ્યાસી કરોડ પરિવાર છે નરેન્દ્ર મોદી પરિવારના છે અને એને બેઠા કરવાનું કામ ઊભા કરવાનું કામ એ માન્ય વડાપ્રધાનશ્રીએ બીડું ઝડપ્યું છે ભારતીય જનતા પાર્ટી ઝડપ્યું છે અને એટલા માટે એ લોકોને બેલેન્સ કરવાનું કામ કરી રહી છે ક્યાંક ને ક્યાંક અનાજ ફ્રી આપીએ છીએ સાથે સાથે એમના બીજા બધા ખર્ચાઓ સરકાર ફ્રી શિક્ષણ આપી રહી છે ફ્રી હેલ્થ આપી રહી છે તો જ લોકો ગરીબી રેખાથી બહાર આવશે એક વસ્તુ છે કે વર્ષો પહેલા આપણે જોયું છે કે રાજા મહારાજા હોય મોટો કરવા માટે રોજીરોટી આપતા આપણે રોજીરોટી હેલ્થ ફ્રી કરી છે શિક્ષણ ફ્રી કર્યું છે દરેક જગ્યાએ સર્વાંગી વિકાસ કરવાનું કામ માન્ય વાત તો દર વખતે વિકાસની થાય છે વિકાસથી ચૂંટણીના પ્રચારની શરૂઆત થાય છે પરંતુ ધીરે ધીરે મુદ્દાઓ તો પાછા સેન્સિટિવ રામ મંદિર તો આવી જ જાય છે સો આ એક આ એક બહુ કોમન મને આ કદાચ ખેસ વગરના જગદીશભાઈને પૂછું છું કે જગદીશભાઈ એવું નથી લાગતું કે ચૂંટણીની વાત અથવા તો ચૂંટણીના મુદ્દાઓ એ બિલકુલ પોઈન્ટેડ વિકાસ ઉપર થવા જોઈએ કારણ કે અલગ અલગ જગ્યાએ અહીંયા જાય તો આ મુદ્દો આ સેન્સિટિવ મુદ્દા ઉપર અને બિલકુલ લાગણીવાળા મુદ્દા ઉપર જઈને ચૂંટણીનો પ્રચાર અટકી જાય છે ખરો શરૂઆત થાય છે વિકાસથી અને એન્ડ આવે છે અહીંયાથી આ વખતે પચીસ કરતા વધારે કન્ટ્રીના લોકો પોલિટિકલ પાર્ટીના લોકો ભારતનું લોકશાહીનું સૌથી મોટું પર્વ ઇલેક્શન જોવા આવી રહ્યા છે તો કેમ એનું કારણ એવું છે કે ભારતમાં જે વિકાસ થયો છે જે થયું છે અને આટલું મોટું ઇલેક્શન કેમ્પેનિંગ કઈ રીતે તમે કહી રહ્યા છો કે રીતે હેન્ડલ કરી રહ્યા છો આ જોવા આવી રહ્યા છે એક મુદ્દો તમને છે બીજો મુદ્દો તમને કહું કે અમે કોઈ વાતથી ડિફર થતા નથી અમારા જેટલા પણ લીડર્સ છે એ વિકાસના મુદ્દાને લઈને શરૂઆત કરે છે પણ જ્યારે વિપક્ષના મિત્રો પાસે વિપક્ષના મુદ્દાને ચેલેન્જ કરવા માટે કોઈ મુદ્દો નથી અને ત્યારે અમારે સામે એમને જવાબ આપવો પડે છે કે અમે વિકાસનું કામ તો કર્યું છે સાથે સાથે આ બધા કામ કર્યા છે તમે અમારા કોઈ પણ લીડરની સ્પીચ સાંભળી લો અમારી વાત માત્ર ને માત્ર વિકાસની વાત સરસુતી હશે અમારા કોઈ પણ મેનિફેસ્ટો વાંચી લો અમારી વાત વિચારધારા અને મને તો આનંદ થાય છે આપણને બધાને આનંદ થવો જોઈએ કે દેશના એસએસવી વડાપ્રધાન મોદીજીએ નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નાતવાદ જાતવાદ પ્રાંતવાદની રાજનીતિને છોડી અને વિકાસની રાજનીતિને અપનાવી છે અને આખા દેશે સ્વીકારી છે પણ કોંગ્રેસ પાસે આજે કોઈ મુદ્દા નથી રહ્યા અને એટલા માટે લોકો સેન્સિટિવ મુદ્દાઓને ક્રિએટ કરી રહ્યા છે અને અંતિમ સવાલ જગદીશભાઈ કે જે પ્રમાણે આગાહી પણ થઈ છે કે ગરમી ખૂબ જ હશે મતદાનના દિવસે સાતમી તારીખે તો એના માટે ઓછું મતદાન બીજી જગ્યાએ જોયું બીજા રાજ્યોમાં મતદાન પણ થયું છે તો એના માટે ભારતીય જનતા પાર્ટી ઇન્ડિવિજ કયા પ્રકારના પ્રયત્નો કરે છે ને ઓછું મતદાન થાય તો કદાચ ચિંતા થાય પહેલા તો ઓછું મતદાન થયું છે એવું કદાચ ચોક્કસ મીડિયાના મિત્રો અથવા કહેતા હશે પણ ઘણા બધા રાજ્યોમાં સારા વ્યવસ્થિત એટલે પાસઠ સિત્તેર ટકા ઉપરના પણ મતદાન થયા છે અને લોકોનો સ્વભાવ રહ્યો છે ગુજરાતીનો પણ સ્વભાવ રહ્યો છે કે દેશ માટે વોટ આપવાનો હોય માન્ય મોદીજી માટે વોટ આપવાનો એટલે બધા જ સામે કચ્છ કચાઈને વોટ આપતા હોય છે ગરમી ચોક્કસ છે પણ મને ગુજરાતની પ્રજા પર ભરોસો છે કે જે રીતે નરેન્દ્રભાઈ સાહેબે કામ કર્યા છે પ્રજા આમાં પણ રસ્તો કાઢી અને સવારે સાત થી દસની અંદર એ ચોક્કસ વોટિંગનો ફ્લો વધારે હશે અને સમય પણ વધારે છે ઇલેક્શન કમિશને સવારે સાત થી સાંજના છ એટલે ચાર વાગ્યા પછી ઓલમોસ્ટ ઠંડક થઈ જતી હોય છે પણ સવારના ફેસમાં ઓલમોસ્ટ પબ્લિક નીકળશે પ્રજા અને સારામાં સારું વોટિંગ પણ થશે થેન્ક યુ સો મચ જગદીશભાઈ અમારી સાથે વાત કરવા બદલ તો દર્શક મિત્રો આથી વાત જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની ફરી મળીશું આવા જ એક નવા વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે જનાદેશ કાર્યક્રમમાં ત્યાં સુધી આપશો નમસ્કાર